થરાદની મુખ્ય નર્મદા નહેરમાંથી સગીર યુવતીનો મૃતદેહ મળી આવ્યો છે. જમડા ગામની સગીર યુવતીનો તરતો મૃતદેહ મળી આવ્યો છે, જ્યાં રડકા ગામ નજીકથી મુખ્ય નર્મદા નહેરમાંથી મૃતદેહ મળી આવ્યો છે. 4 દિવસથી સગીરા ગુમ થતા પોલીસ મથકે આ અંગે જાણ પણ કરવામાં આવી હતી, જ્યાં બે યુવકો પર શંકા જતા મોબાઈલમાંથી સગીરાનું કોલ રેકોર્ડિંગ મળ્યું, જ્યાં સગીરાને ધમકીઓ આપી હોવાનું અને ત્યારબાદ ઝંપલાવી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
એ મારે છોકરાની ઘરથી બે ઘરે હતી એટલે 5 વાગે ભેંસો દોવાને ટોણે 5 ને 6ના ગાળામાં ભેંસો દોવાને ટોણે એરિયા વનમાં ફાજી ડબલું લઈને આવે, હાથ ધોયા, એણીએ લોસ્યા કમ્પ્લીટ કરીને અહીંયા હું પછી એ ફોન લઈને અજવાળો કરીને વસાનું એ ભેંસ દોવા મારે બે છોકરાને બે ભેંસ દોવા ગયું એટલે આ રહ્યા નોકરી નીકળી ગઈ, નીકળી ગઈ બહાર જઈ. એટલે અમે પછી શાંતિથી અમે મોડા ઉઠતા હતા થોડાક, અમે મોડા ઉઠતા હતા એટલે એમાંથી પછી ચા બીજો પી કરી અને ઘરની હોજને એમને જોયું એટલે બે બીબલી નહીં, એ બીબલી નહીં એટલે અમે એમને ચેક કર્યું, બીબલી કીધું મારે જી ચો. અમે એમને જોયું એટલે અમે જ્યાં ગોતતા ગોતતા જ્યાં માર્ગે એટલે એનો પગાયો નીકળીને પગાયો એટલે અમે કેના ને કેના લઈ ગયા, કેના ને કેના જાય એનો કપડાં પડ્યા, એનો ચંપલ પડ્યા હતા, કપડાં પડ્યા હતા, કપડાં પડ્યા એટલે અમને શંકા એમ કીધું મેં કેલાનું આપણે ચોજી. પછી અમને તો શંકા એકદમ મારા વાવે કોઈ હેરતું નહીં રે, બીજી કંઈ ભાળ્યું કે આ વ્યક્તિઓ અમને હતા કોમ હતા અને મને થોડોક શંકા બે ધોવાવાળા માથે લોણાવાળા માથે બે માથે એ શંકાયો એટલે છોકરા એ શંકાયો એટલે અમે એને ગર્યા ગર્યા એટલે કે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ છે એટલે અહીંયા કર્યા એટલે અહીંયા અમે રેકોર્ડ નીકળ્યું, બધું થોડા ઘણું નીકળ્યું, એ નીકળીને રેકોર્ડિંગ કરીને પછી અહીંયા ફરિયાદ નોંધાવી.